આપનો પરિચય?
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. હું ગુજરાત આંગણવાડી કર્મચારીમાં સુરત જિલ્લામાં પ્રમુખ તરીકેની કામગીરી કરું છું ને આંગણવાડી વર્કરમાં કાર્યરત પણ છું.
શું રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રીને જઈ રહ્યા છો?
અમારી એક જ રજૂઆત છે, વર્ષોથી લડી રહેલા છે અમે પગાર વધારા માટે. આશા વર્કર બહેનો ને આંગણવાડી બહેનો બે હજાર અઢારથી કોઈ જ પગાર વધારો થયો નથી ને દિવસે ને દિવસે કામગીરી તો વધતી જ જાય છે. આશા વર્કર બહેનોના જે ઇન્સેન્ટિવ સરકારે નક્કી કરેલા એ ઇન્સેન્ટિવમાં પણ કપાત મૂકેલો છે, જેથી એ લોકોનો પગાર તો ઘર ચાલે એટલો પગાર પડતો જ નથી. એના માટે એ લોકો પણ કંટાળી ગયેલા છે. આંગણવાડી બહેનોના પણ કામગીરીમાં દુનિયાનો વધારો કર્યો છે, પણ પગારમાં કોઈ વધારો કર્યો નથી. રાજકીય સ્તરે જોવા જાય તો બધાનો રાજકીય નેતાઓનો પગાર વધારો થયો છે. નેવું હજારનો ડાયરેક્ટ એક હજાર એક લાખ સાઠ હજાર પગાર વધારો થાય તો આંગણવાડી બહેનોના દસ હજાર, હેલ્પર બહેનોના સાડા પાંચ હજાર ને આશા વર્કર બહેનોના તો પંદરસોમાં જ કામગીરી કરવામાં આવે છે. આશા વર્કર બહેનો ઇન્સેન્ટિવ.